આ ઉપરની એક વીણ વીણાઈ ગઈ છે અને પાછી આ પાવડિયું આઈકીને એમાં આટલી મગફળી નીકળી છે. હવે તમે આ વિચાર કરો કેટલી મગફળી તૂટી છે. આમાં કઈ વાવેતર કરવા વીણી વીણીને મજૂર ગમે એટલા બિચારે વીણે કરે શું પછી? આ વીઘે આઠ દસ મણની વીણે આવે છે. આ છોકરો અમારે થાકી ગયો હાવ. આ મગફળી તૂટી છે જેવી, આ વીણવાની ખૂટે જ નહીં, ગમે એટલી વીણીને આમાં. અને કાલે એક ભાઈની કોમેન્ટ આવી હતી કે તમારા મજૂરનો એક વિડીયો ઉતારીને મોકલજો. આમાં મજૂરનો વિડીયો ઉતારીને મોકલવો કંઈ? મજૂર પોપટા વીણતા હોય, નવરા જ ન હોય. આપણે ફૂકણીઓ આગતા હોય ને કે ઓયણી આગતા હોય ને નોખી નોખી વાળીએ. આજ વળી અહીંયા ભેગું થયું છે, દાંતી રાપ કરવા આવ્યા હતી. આમ જુઓ મગફળી કેટલી તૂટી છે. એટલે આટલા માણસો છે, હજી બીજી વાડીએ છે બે ત્રણ માણસો. અહીંયા ચૌદ જણા મગફળી વીણે છે અને વીઘે આઠથી દસ મણ થઈ છે આ પડામાં મગફળીની વીણ. ઉપરની વીણ વીણાઈ ગઈ છે ને આ બીજી વીણ વીણી, હજી રાપ કાઢીને પછી વીણશું. હવે એક વાગ્યો છે અને જમવાની હાકલ પડી ગઈ છે. જમી લ્યો કીધું બધાય. એટલે હવે આ બધા જમવા જાય છે. આમ જોવો માણસો જોવો તમે કેટલા છે, પણ તોય મગફળી આમ મચક નથી દેતી પડામાંથી વીણવામાં. આ એટલી વીણી છે તોય આમ જુઓ આ મગફળી રાપ કાઢેલામાં આવે, આટલી મગફળી પડી. આ ઘડીક વીણી ત્યાં આમ ખોબો ભરાઈ જાય. હવે આ મગફળી કેટલી થાય વિચાર તો કરો તમે. આ દાંતી મારેલામાં ભેજ એવડો નીકળે, ઢેફા નીકળે છે ગારાના. અને મગફળી એટલી છે એમાંય વીણા, પણ દાંતી મારીને તો વીણવી નથી, ઓલા ધોરિયા નાખીને વીણી છે. સીધી રાપ કાઢી નાખીને રાપમાં તરે એટલી વીણશું પછી. મગફળી તો આમાંય લાટ પડી છે. બે ટ્રેક્ટર વેતા કર્યા છે, મોર દાંતી મારતા જાય એક ટ્રેક્ટરથી ને એક ટ્રેક્ટરથી રાપ કાઢતા જાય. એટલે મજૂર વાહે રાપ કાઢેલામાં વીણી લઈએ બપોર પછી, જેટલું વીણાય એટલું. આ રાપમાં બે ડીએપીના બાચકા મૂકી દીધા એટલે આપણે ઓયણી લઈને આવી તો અહીંયા લઈ આવવા નહીં. અને રાપમાં ધડામાં ઓલો ગારો છે તે થોડોક વજન હોય તો રાપ પડે હારી, બે કામ.
અમુક માણસોની કોમેન્ટ હતી કે અમારે આ ઓલા ટ્રેક્ટરમાં પાણો ન મૂકવો પડે ને ઓલા ટ્રેક્ટરમાં પાણો ન મૂકવો પડે હાથીમાં. એ બધી અણસમજણ છે કે ટ્રેક્ટર ગમે કંપનીનું ટ્રેક્ટર હોય, હાથી એનું બેહવાનું કામ કરે, ટ્રેક્ટર કંટ્રોલથી બેહારવાનું કામ ન કરે, કંટ્રોલ ઉપાડવાનું કામ કરે. હાથી જે ફાવતું હોય એ જ ફાવે. હાવ કંટ્રોલ મૂકી દ્યો તો અહીંયા હાથી જેટલું પડતું હોય એથી પછી કંટ્રોલ અધર લ્યો એટલે હાથી અધર થાય. બાકી ટ્રેક્ટર હાથી બેહારવાનું કામ ન કરે, એ તો હાથીની જે ફાંસ હોય એ પ્રમાણે જ હાથી બેહે. એટલે વજન મૂક્યો હોય તો ટ્રેક્ટર ગમે એટલું સ્પીડમાં હાલતું હોય તો હાથી થડકો ન મારે, એટલે હાથી ઉપડે નહીં.